રાજકોટ ગેમ ઝોનમાં બનેલ આગની માનવસર્જિત દુર્ઘટનાની ઉચ્ચ ન્યાયાધીશ દ્વારા તપાસ કરવા માટે સુરત શહેર કોંગ્રેસે માંગ કરી છે.
રાજ્યમાં રાજકોટ શહેરમાં ગેમ ઝોનમાં આગની દુર્ઘટના થઈ, તેમાં મોટા પ્રમાણમાં જાનહાનિ થઈ છે. તે આપણા માટે ખૂબ જ આઘાતજનક અને દુઃખદ છે. આ ઘટનામાં નિર્દોષ નાગરિકો મૃત્યુ પામ્યા છે, જેના જવાબદાર માલિક, મહાનગરપાલિકા, પોલીસ વિભાગ અને પ્રશાસનિક અધિકારીઓ સીધા જવાબદાર છે. તેથી આ ઘટનાની તપાસ ઉચ્ચતમ ન્યાયાધીશ પાસે કરાવવા સુરત કોંગ્રેસે ગુજરાતના નાગરિકો અને એક જવાબદાર રાજકીય પક્ષ તરીકેની માંગણી કરી છે. છેલ્લા કેટલાક વર્ષોથી રાજ્યમાં, શહેરમાં આવી ઘટના વારંવાર થઈ રહી છે. મોટા પ્રમાણમાં જાનહાનિ થઈ છે. સરકાર કેટલી કમિટી બનાવી પણ આજ સુધી ન્યાય મળ્યો નથી. ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પડી ભાંગી છે. સરકારનું કોઈ પણ સંસ્થા પર નિયંત્રણ નથી. જેથી આજે સુરત શહેર કોંગ્રેસ દ્વારા ઘટનાની ઉચ્ચતર ન્યાયાલયના ન્યાયાધીશ પાસે તપાસ કરવાની માંગ કરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
Kalpesh Barot, media coordinator, Surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. રાજકોટ ખાતે જે દુર્ઘટના બની છે એના વિરુદ્ધમાં અમે સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે આવેલા હતા અને એમાં અમારી મુખ્ય માંગણી છે કે રાજકોટમાં જે દુર્ઘટના બની છે એની તપાસ હાઈકોર્ટના નિવૃત્ત જજ પાસે કરાવવી જોઈએ. તાત્કાલિક અસરથી રાજકોટ મ્યુનિસિપલ કમિશનર હોય, પોલીસ કમિશનર હોય કે જિલ્લા કલેક્ટર હોય, એ લોકોને તાકીદે સસ્પેન્ડ કરવા જોઈએ, જેથી સમગ્ર ગુજરાતમાં એક દાખલો બેસે. જ્યારે આવો બનાવ બને છે ત્યારે સરકાર પોતાની ચામડી બચાવવા માટે પોતાના માનીતા અધિકારીઓને આગળ ધરી એસઆઈટીની રચના કરે છે. એસઆઈટી સરકારનું રમકડું જેવું સ્પષ્ટપણે મારું માનવું છે. બીજું કે ભૂતકાળમાં બી જ્યારે આવી દુર્ઘટના બની હોય, એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું હોય, તો એ રિપોર્ટના આધારે કયા અધિકારીને સસ્પેન્ડ કર્યા, કયા અધિકારીને સજા થઈ એ સરકાર જાહેર કરે. માત્ર પોતાની ચામડી બચાવવા માટે એસઆઈટી નામનું રમકડું બનાવવાનું બંધ કરે અને તાકીદે આમાં રાજકોટના અધિકારી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવે એવી મારી માંગણી છે.